કોઈ પોલીસ નહી મોટા મોટા નેતા આવે કોઈ વીઆઈપી માટે પાછળ છે આ લોકો માટે કેમ નથી આર્મી કેમ્પ માં સિલાઈ સિલાઈ ને કીધી ઉપર કેટલા લોકો જખમી છે તમે લોકો જલ્દી કંઈક કરો અમે ઉપરથી પડતા આખડમાં નીચે ઉતરાતી હજી ઉપર કોઈ ફેસિલિટી ગઈ નથી ઉપર આટલું બધું થઈ ગયું હતું નીચે આર્મીને ખબર કેમ ન પડી કે ઉપર આ થઈ ગયું છે આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી ગઈ છે હિન્દુ મુસલમાનને અલગ કરીને હિન્દુના બધા ભાઈઓને ગોળી મારી છે તો આપણે આર્મી કરે છે શું લાખોની સંખ્યામાં આર્મી હતી ત્યાં અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મીમેન નહીં કોઈ પોલીસમેન નહીં કે કોઈ ફર્સ્ટ એડ કીટ નહીં કાંઈ જ સુવિધા નહીં એમાંથી એક આર્મી મેન એવું કે છે કે તમે લોકો ઉપર ફરવા શું કામ જાઓ છો હવે તમે મને એ વાતનો જવાબ દો જો આ રીતનું હતું તો તમે અમને શું કામ દો નહીં હવે હવે મારા ઘરનો સ્તંભ હવે તમે મને મને પાછો આપો મને પાછો આપો મારે બીજું કાંઈ ન જોઈએ આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા જો આપણી ગવર્મેન્ટને પોતાની સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે ટેક્સ પે કરે છે એનું જીવ જીવ નથી આ છોકરાઓનું શું આનું ભવિષ્ય શું આને ડોક્ટર બનાવી છે આને એન્જિનિયર બનાવો છો હું કઈ રીતે બનાવીશ નહી મને ન્યાય જોઈએ મારા છોકરાનું ફ્યુચર ખરાબ ન થવું જોઈએ આટલા વર્ષની સર્વિસમાં એને ટેક્સ તમે કટ કરીને તમે સેલરી આપો છો ને અને ઉપર જતા અમે કંઈ પણ વસ્તુ ખરીદીએ છીએ ક્યાંય જઈએ છીએ ફરીથી તે ટોલ ટેક્સ બધા ટેક્સ તમે અમારી પાસેથી લ્યો છો તો મારા ઘરવાળાને જયારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી મળી મને એનો ન્યાય જોયો તમે લોકો અહીંયા જોયો તમે કયો મને કે તમે શું કરશો એના માટે આ એક નહીં આના જેવા જેટલા ભાઈઓ બધા નિર્દોષ હતા બધાના અવળા છોકરા હતા નહી સરકાર ખાલી કીએ છે કે અમે આ બધું બની ગયું આ બધાને હોસ્પિટલ ખબર નહીં ફેસિલિટી મળી ન મળી બીજે દિવસે આટલો કર્યો રોડ બંધ રોડ ઉપર સુવો બસો જ્યાં જોઈને નહીં સર નહીં સાંભળો તમારે સાંભળો